Hello guys, welcome back to the informative vlogs. તો આજે આપણે આવી ગયા છીએ રાજકોટમાં આવેલ પ્રધ્યુમન પાર્કે.
તો આજે આપણે વિડીયોમાં કવર કરશું કે Pradhuman park આવવાનો ટાઈમિંગ શું છે, પ્રદ્યુમન કયા કયા ડેઝે ઓપન હોય છે, અંદર કઈ કઈ વસ્તુ જોવાલાયક છે, એ બધી ડિટેલિંગ વિડીયો આજે આપણે વ્લોગમાં કવર કરશું. તો ચલો
તો ચલો તો ચલો આજે Pradhuman park અંદરથી એક્સપ્લોર કરીએ.
તો અહીંથી આપણે એન્ટ્રી લઈ લીધી છે અને સામે તમે જોઈ શકો છો કે ટિકિટ કાઉન્ટર આવેલું છે, ત્યાંથી ટિકિટ લઈ અને અંદર એન્ટર થઈ શકો છો. અને મિત્રો, ટિકિટ કાઉન્ટરની એક્ઝેક્ટ બાજુમાં શોપ આવેલી છે, ત્યાંથી તમે શોપિંગ કરી શકો છો. અને અહીં લેફ્ટ સાઈડ લોકરની પણ સુવિધા આપેલ છે. અને મિત્રો, દર સોમવારે અહીં ઝૂ બંધ રહે છે, એની ખાસ નોંધ લેજો. તો શું છે ટિકિટની પ્રાઇસ?
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ટિકિટ લઈ લીધી છે. અહીંની ટિકિટની પ્રાઇસ વીસ રૂપિયા પર પર્સન છે અને ચાઇલ્ડ બાર વર્ષથી નાના બાળકો માટે દસ રૂપિયા. તો ચલો અંદર જઈએ. મિત્રો, અહીંથી જ તમને અંદર જવા માટે એન્ટ્રી મળી જશે. અહીંથી લગેજ ચેક કરી અને તમને પ્લાસ્ટિકની તથા ફૂડ આઇટમ કોઈ અંદર લઈ નહીં જવા દે. મિત્રો, તમે પાછળ જોઈ શકો છો કે Pradhuman park visit કરવા માટે બેટરી કાર રાખવામાં આવી છે. તે તમને પ્રદ્યુમન પાર્કની આખી visit કરાવશે. એમનો ચાર્જ ચાલીસ રૂપિયા પર પર્સન છે અને તેર વર્ષથી નાના બાળકો માટે વીસ રૂપિયા છે. આગળ તમને પ્રદ્યુમન પાર્કને સરળતાથી visit કરવા માટે એક મેપ મળી જશે. મેપમાં તમને જોવા મળશે કે કયા એનિમલ કઈ કઈ જગ્યાએ રાખેલા છે, તેમજ કેન્ટીન અને એવી નાની નાની વસ્તુ કઈ જગ્યાએ છે તેની ડિટેલિંગ ઇન્ફોર્મેશન આ આ મેપમાં મળી જશે.
તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો કે કેવો સરસ સેલ્ફી પોઈન્ટ આવેલો છે. તો અહીંયા આવીને તમે સ્ટાર્ટિંગમાં સેલ્ફી લઈ શકો છો. તો ચલો અમે લોકો પણ સેલ્ફી લઈ લઈએ. ચલો આપણે આગળ જોઈએ. મિત્રો, આપણું પહેલું સ્પોટ છે એ આવી ગયું છે, જે છે રેસસ માકડું.
ચલો અંદરથી જોઈએ.
અહીં ઝૂમાં જે જે એનિમલ રાખ્યા છે એની બધી ડિટેલ છે એ આ બોર્ડમાં લખેલી હોય છે, તો અહીં આવીને તમે રીડ કરી શકો છો. તમે જોઈ રહ્યા છો જે છે ભારતીય વરુ. આગળ આપણે જોશું વાંદરાની બીજી પ્રજાતિ. તો ચલો મારી સાથે. તો તમે જોઈ શકો છો કે આ વાંદરાને હનુમાન વાંદરો પણ કહેવામાં આવે છે. નેક્સ્ટ આપણે visit કરશું એક્વેરિયમની. અહીંયા આવીને સ્ટુડન્ટે ખાસ એક્વેરિયમની visit કરવી જોઈએ. અહીં ઘણા બધા પ્રકારની માછલી રાખવામાં આવી છે. એક્વેરિયમની ticket per person five rupees છે. તો ચલો અહીંથી આપણે એક્વેરિયમની ટિકિટ લઈ લઈએ.
અહીંથી એક્વેરિયમ છે એ સ્ટાર્ટ થાય છે અને તમે જોઈ શકો છો કે માછલીની વિશાળ એવી પ્રજાતિ અહીં રાખવામાં આવી છે. અહીં આવો મિત્રો તો તમે એકવાર જરૂર એક્વેરિયમની visit કરજો. ખરેખર એક્વેરિયમ છે એ બહુ સુંદર છે અને નાના બાળકો સાથે આવો છો તો જરૂર ને જરૂર અહીં visit કરજો. અહીંયા એક્વેરિયમની ઉપર માછલીને લગતી બધી ડિટેલ મળી જશે, જેવી કે ફિશનું નામ, એની પ્રજાતિ, એ ક્યાં જોવા મળે છે, એ બધી ડિટેલ છે એ બોર્ડ ઉપર આપેલ છે. એક્વેરિયમ તમે જોઈ શકો છો કે કેટલું ક્લીન છે. અહીંયા ટાઈમે ટાઈમે એક્વેરિયમને ક્લીન કરવામાં આવે છે અને ટાઈમે માછલીને બધું ફૂડ પ્રોપર આપવામાં આવે છે. આ હતી આપણી એક્વેરિયમની visit. એક્વેરિયમ તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર જણાવજો. નેક્સ્ટ સ્પોટ છે આપણા જંગલી કુકડા. હાચીના જેવું છે. નેક્સ્ટ સ્પોટ વ્હાઈટ મોર. હવે આપણે visit કરશું પક્ષી ઘરની. અહીં દેશ વિદેશના ઘણા પક્ષી રાખવામાં આવ્યા છે.
નેક્સ્ટ સ્પોટ છે આપણું ગુલાબી પેણ.
ઓલું ગુલાબી પેન્ટ હતું એમ ને?
મારી પાછળ તમે જોઈ શકો છો કે નાના બાળકો માટે અહીં કિડ્સ એરિયા પણ આવેલો છે અને એની બાજુમાં જ કેન્ટીન આવેલી છે.
થોડીક વારમાં જ આપણે કેન્ટીનની visit કરીએ.
અને અમારો એક નાનો બાળક જો આ હિંચકા ખાઈ રહ્યો છે. આપણે જે સ્ટાર્ટિંગમાં રેસસ માકડું જોયો ને એ આ માકડું છે, જો આ મારું રેસસ માકડું.
અહીં વિશાળ એવી કેન્ટીન પણ આવેલી છે. તો ચલો આપણે અંદરથી કેન્ટીન જોઈએ. કેન્ટીનમાં તમને બધું લાઈવ ફૂડ છે એ મળી જશે, તો અહીંયા આવીને તમે ફાસ્ટ ફૂડની મજા લઈ શકશો.
નેક્સ્ટ આપણે જોશું ઇન્ડિયન વાઇલ્ડ ડોગ. ને જો ઓરિયા ને ઈ છે, દેખાય છે તને? જો આવ્યા.
નેક્સ્ટ આપણે કવર કરશું સફેદ વાઘ, ઝરખ, મગર અને ઘડિયાળ. હવે આપણે જોશું સફેદ વાઘ. તો ચલો મારી સાથે. નેક્સ્ટ આપણે જોશું ઝરખ. નેક્સ્ટ એનિમલ હવે આપણે જોશું મગર. અહીં મગરની પણ બે ત્રણ પ્રજાતિ રાખવામાં આવી છે.
તો નેક્સ્ટ તમે જોશો એશિયાટિક લાયન.
આ કંઈક બિલાડી ગઈ જો.
ક્યાંથી કોઈ?
અહીંયા.
મેં તો ન જોઈ. આવશે?
આઈ રહી, આઈ રહી, જો જો મેં કીધું તું.
એ હા.
તમે જોઈ રહ્યા છો એ છે જળ બિલાડી. આ બિલાડી છે એ પાણીમાં પણ રહે છે અને જમીન ઉપર રહે છે. હવે આપણે જોશું ગોલ્ડન જેકલ એટલે કે શિયાળ. અહીંયા પ્રાણીઓના રહેવા માટે બહુ સારી એવી સુવિધા રાખવામાં આવી છે.
જંગલી બિલાડી.
અહીંયા પ્રાણીઓનું નામ અને એની બધી ડિટેલ તમને બોર્ડ ઉપર જોવા મળશે. તમને સામે જે દેખાય છે ને એ છે સાહુડી. એનિમલ્સ માટે કેટલી મસ્ત સુવિધા રાખવામાં આવી છે અહીં.
નેક્સ્ટ આપણે visit કરશું સાપ ઘરની, જ્યાં અલગ અલગ જાતિઓના સાપ છે.
અહીં સાપઘર તમે ફ્રી visit કરી શકો છો, એના કોઈ એક્સ્ટ્રા ચાર્જીસ નથી. અહીંથી આપણે સાપઘરની એન્ટ્રી મળી જશે. તો ચલો આપણે અંદર જઈએ અને વિડીયોમાં હું તમને બતાવીશ કે અહીં કયા કયા પ્રકારના સાપ આવેલા છે અને બીજી કઈ કઈ વસ્તુ અહીં જોવા લાયક છે.
અહીં કયા કયા પ્રકારના સાપ રાખવામાં આવ્યા છે એની બધી ડિટેલ છે એ કાચની ઉપર બોર્ડમાં લખેલી છે, તો તમે અહીં આવીને એકવાર રીડ કરી શકો છો. અહીં કાચબાની પણ બે પ્રજાતિ આપવામાં આવી છે. આ તમે જોઈ રહ્યા છો એ એક દરિયાઈ કાચબો છે અને આગળ તમે જોશો આ છે એ સૂર્ય કાચબો છે.
આગળ તમને બતાવશું ઉંદેડા જેવું જ એક પ્રાણી, જેમનું નામ છે કોઈપુ. આપણને જોતા તો એવું જ લાગે છે કે મોટા ઉંદર છે, પણ ઉંદર નહીં, અને કોઈપુ કહેવામાં આવે છે.
નેક્સ્ટ આપણે વિડીયોમાં કવર કરશું દીપડા, હિમાલયન રીંછ, સ્લોથ રીંછ અને બતક તળાવ. તમે જોઈ શકો છો મિત્રો કે વેકેશનના નિમિત્તે અહીંયા કેટલો બધો ટ્રાફિક છે અને બાળકો કેટલા મસ્ત એન્જોય કરી રહ્યા છે.
નેક્સ્ટ હવે આપણે જોશું દીપડા. અને ખાસ વાત, અહીં રેલિંગના ફરતે ઇલેક્ટ્રિક કરંટ રાખેલા છે, તો બાળકો સાથે આવો તો ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ હવે આપણે જોશું હિમાલયન રીંછ. આ પ્રકારના રીંછ છે એ દક્ષિણ એશિયા અને કોરિયામાં જોવા મળે છે અને મોસ્ટ ઓફલી કાંટાવાળા જંગલમાં રહેવાનું વધારે પસંદ કરે છે. અહીં થોડાક થોડાક અંતરે આ રીતે એરા મારેલા હોય છે, જેથી ઇઝીલી આપણે visit કરી શકીએ છીએ. નેક્સ્ટ હવે આપણે જોશું સાબર. અહીં ઘણી બધી સંખ્યામાં તમને સાબર જોવા મળશે. તમે જોઈ શકો છો કે સાબરને અહીં કેટલા વિશાળ એરિયામાં રાખવામાં આવ્યા છે, જેથી તેમને જંગલ જેવું જ માહોલ મળે.
નેક્સ્ટ હવે તમે જોઈ શકો છો કે ઘણા બધા બતક દેખાઈ રહ્યા છે. આ છે આપણું લાસ્ટ સ્પોટ્સ અને અહીંથી પ્રદ્યુમન પાર્કની visit છે એ કમ્પ્લીટ થાય છે.
તો આ હતી આપણી પ્રદ્યુમન પાર્કની visit. તો અગેન આજે જોઈ છે મારે એક સબસ્ક્રાઈબર જે તમે છો, તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને કોમેન્ટમાં
જરૂર જણાવજો કે નેક્સ્ટ કયા પ્લેસની તમારે ઇન્ફોર્મેશન જોઈએ છે. અમે બહુ જલ્દી એ પ્લેસની visit કરી એની ઇન્ફોર્મેશન આપ સુધી પહોંચાડશું. Thanks for watching this video.